નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર ચારસો બાવનથી ચારસો એકસઠ, કુકરવાડા ચારસો પાસઠથી પાંચસો પંચોતેર, ઈડર ચારસો પંચ્યાસીથી પાંચસો સિત્તોતેર, ભેસાણા ચારસોથી પાંચસો એક, ઉપલેટા ચારસોથી પાંચસો તેર, બાવળા ચારસો નેવુંથી પાંચસો પંચોતેર, વડગામ ચારસો પંચાવનથી ચારસો એકાણું, ખેડબ્રહ્મા ચારસો નેવુંથી પાંચસો પિસ્તાલીસ, કલોલ ચારસો પાસઠથી પાંચસો એકતાલીસ, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો આઠ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો બેતાલીસ, હળવદ ચારસો પચાસથી પાંચસો એકત્રીસ, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો સત્તાવન, બહુચરાજી ચારસો તોતેરથી ચારસો એંસી, સિદ્ધપુર ચારસો બોતેરથી છસો ત્રીસ, દિયોદર પાંચસો પાંચથી છસો બે, વડાલી ચારસો પંચ્યાસીથી પાંચસો એંસી, બાબરા ચારસો ઓગણસાઠથી પાંચસો એકવીસ, પાલનપુર ચારસો ઓગણસાઠથી પાંચસો છવ્વીસ, ભીલડી ચારસો તોતેરથી ચારસો ચુમ્મોતેર, ડીસા ચારસો પંચોતેરથી પાંચસો બાવન, વિજાપુર ચારસો નેવુંથી છસો પાંત્રીસ, ગોઝારિયા ચારસો પંચ્યાસીથી સાતસો પાસઠ, ભાવનગર ચારસો નેવ્યાસીથી છસો વીસ, ચાણસ્મા ચારસો પિસ્તાલીસથી ચારસો સિત્તેર, જોટાણા ચારસો સાહીઠથી પાંચસો પાંત્રીસ, ધાનેરા ચારસો છોતેરથી પાંચસો સાઠ, પાલીતાણા ચારસો બ્યાસીથી પાંચસો અડતાલીસ, તળાજા ચારસો એકવીસથી પાંચસો પંચોતેર, કોડીનાર ચારસો તોતેરથી પાંચસો છાસઠ, માણસા ચારસો ચાલીસથી પાંચસો ત્રેસઠ, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, જામખંભાળિયા ચારસો દસથી ચારસો નેવું, મોરબી ચારસો એંસીથી પાંચસો પચાસ, સિહોરી પાંચસો પાંચથી છસો બે, થરા ચારસો પચાસથી પાંચસો ત્યાસી, આંબલિયાસણ ચારસો સિત્તેરથી પાંચસો પાસઠ, મહેસાણા ચારસો સાહીઠથી પાંચસો બત્રીસ, હારીજ પાંચસોથી છસો એકતાલીસ, ઇકબાલગઢ ચારસો પચાસથી છસો, જામનગર ચારસોથી પાંચસો અઢાર, બોટાદ ચારસો સાહીઠથી પાંચસો ત્રેસઠ, વિરમગામ ચારસો અડસઠથી પાંચસો ચૌદ, વાવ ચારસો પાંત્રીસથી ચારસો પંચોતેર, ગુંદરી ચારસો પચાસથી પાંચસો ચોત્રીસ, સમી પાંચસોથી પાંચસો, વિસનગર ચારસો અડસઠથી પાંચસો પંચાવન, થરાદ ચારસો નેવુંથી પાંચસો પચાસ, કડી ચારસો એકોતેરથી પાંચસો ઓગણપચાસ, લાખણી ચારસો છન્નુંથી પાંચસો ત્રીસ, રાધનપુર ચારસો એંસીથી છસો પંચ્યાસી, પાટણ ચારસો સિત્તેરથી છસો પચાસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.